આ મારું 500 Patan. હા,
ખરેખર આ તો આ ઘઉં બહુ કેવા જ્યાં છોકરા ઘઉં હે હારે નહીં જ્યાં હે તો અને હમો હેડ પડે ઢાળિયામાં, આમ હમો હેડ, હમો હેડ.
બહુ ખતરનાક ત્યાં. હોવા હોવા.
તારે કશું કરતો બરતો હે નહીં ને, મારો વર્ષો ફરતો ફરે હે ને હાર બે હારે જતો નહીં.
કાકા, એવું હદ આર્યું ઢાળ્યું. કાકા, તમે કોમ તો રાખો, તમે કોમ તો રાખો.
આખી જિંદગી હાથી પણા કરે કરે મારે નાખ્યા તમે લ્યા. આખી જિંદગી મારે તો હાથ કરવાનું હ, અહીંયા લસ્યું હે તમે.
તે ભણાયો હોત તો મને તાણ.
તારે ભણવા જતા તમને જોર આવે હ. હા, ભણવા જતા તમને જોર આવે ને તમને મારે એટલે તમારી મા વળી ઉલડી ઉલડીને આવે હ.
તો ભણીને કાનું સારું થયું હતા ને?
તારે શું ઓહ, સોને ભણવા જાય, સોને મને ભણવા જાય તારે.
ભણીને કોઈનું સારું નહીં થયું.
અને આ કોણ આવ્યું લ્યા? આ શેઠ આયા લ્યો. હા
બેઠા આવો આવો, વધારે ના બોલતા પાહો.
હા,
ઉવ્વ.
કશું વાંધો નહીં, એ આવો.
એટલે તો જોતો તું, હું કલાકથી આવીને તો બેસી રહ્યો છું અહીં.
અરે આ બધું આ ઘઉં ને બધું હા ને જોવા જતો.
અરે આ પેલું મશીન ના મશીન ચાલુ છે, ધ્યાન આલોક નહીં હાલતો બરોબર.
હા ના ના વાત સાચી, પણ હે ને જોવા જઈએ તો આ ઘઉં ને આ બધા હા પેલા રોજડા મોજડા આવે કે એટલે બધું કીધું ખાઈ જાય, એટલે ઓટો મારે જીયા અમે બે જણા.
અરે ભાઈ પોણે બોણે વાત તો ધાર્યો બાર્યો ફાટ્યો એ બધું જોઉં છું કે નહીં જોતો?
ના ના બધું જોવું
એટલે આ તો બધું બહુ ડીઝલ ને બીઝલ બહુ મોંઘું છે પાછું.
ના, પણ મશીન ચાલે પાછું?
એટલે ચાલે છે પણ એમને હુંનું ચાલતું હોય તો પાણી થોડી જતું હોય.
ના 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 જાય એ રીતના ના જાય યાર. તમે મારા પર વિશ્વાસ કરીને હું તમારો વિશ્વાસ તોડ્યું યાર. હા ના, ઘઉં બહુ સારું હાજુ, ઉમડીઓ બુમડીઓ સારી આવી હે.
સેવા આપણા ગામ બહુ બધું સારું છે, બરાબર.
ઓહો, આ કોણ હે છોકરો તમારો?
આ છોકરો છે આપણો.
હે એવું હે, પૈણે એવડો થઈ ગયો આવો તો હે ઠેકણો હતો આવડો નેનો છોકરો.
હવે હા, હવે તો અરે આવતીકાલ તો સંબંધ કરવાનો છે, લગ્ન લેવાનું છે.
એવું હે?
હા, આપણે બનારા લગ્નમાં બોલાય.
ના હોય. ના ના આવશું આવશું.
હા, ભાગ આલ્યો જમીન, પછી લગ્નમાં તો બોલાય છે જ ને
ના ના ઘણા દાડે આયા પણ તમે તો.
ભાઈ. અમારે છે ને થોડું કારખાને કોમ હોય છે એટલે અમે જલ્દી નહીં આવી શકતા.
એવું છે?
હા, તો અમે નવરાત પછી જમીન હું લે ભાગમાં હાલત.
ના ના કશું વાંધો નહીં, ચિંતા ના કરો. ના ના બરાબર, ચિંતા કરશો નહીં, બધું ચાલે આપણે, સારું ચાલે હો, સારું
કાકા,
બરોબર બરોબર, સારું સારું.
ચાલે. હા
મારા લગ્નની વાત કરો ને.
તારે ના પૈણા તું નેનો સકડો હો. મારો વર્ષે શું કે ખબર કાકા મને પૈણાવો કેમ કે હા
હા, અરે હજુ તો તારા વાર છે, તું નાનો છું હજુ તો.
આજુ પૈણે
તો ઓઢા મારી જવાનું થાય.
અરે નહીં મરી જવું હજુ તો, હજુ તો નાનો છું, તો વાર છે 2 વર્ષની.
મારા ઢેસણ ભણ્યા જેવું બોલે હાર્યા જુઓ કે.
મને તારો પૈણવું છે મને.
હા તારે મારે વર્ષે મજૂરી કરવાનું કહીએ, નેદવાનું બેદવાનું જોર આવે,
જો તારે મને પૈણવું છે. અત્યારે હા, અત્યારે આપણા ગામમાં મજૂરી કર તો કમાય તો પૈણીશ, બરોબર ને?
જોર આવે. આ તો મારો વર્ષે ખાલી બોલે એટલું જ છે. હા તમારા છોકરાએ બાધા લીધી શું બોલવાની?
હા, તારા
ભણવાનું કરો તો કે મારી જે પોઝિશનમાં બેસો.
હે ઓ તારી ખરેખર
ભણવાનું કરવાનું હોય.
એ
આ ભાઈ બહુ દાદર મારે હે જો કે નહીં દેખાય.
મારું ઓછું દેખાય છે ઓના અરે.
અરે બોલતું નહીં પાછું કે મોન વ્રત લીધું શું?
ઓહો, લોબડો હોય એટલું જ છે, કશું નહીં બુદ્ધિ મોય દાદી એવું કઈ નહીં.
હા, ઓવ
પેલો ઓફર છે હમણાં ગાડી મેં છે બેને હમણાં.
એવું આ જવા દો.
ઓવા તારે શું કેવું?
તો કોલેજ કરે છે, કોલેજ.
કોલેજ કરે? ના ના, સારું સારું, ભણવાનું કરજે અને ભણ.
હા કોલેજ. એટલે સારું ભણવાનું, છોકરી બોકરી ટનાટન લઈ હતા નહીં, ભણી દે પછી.
ના ના, હું શું કહું, થોડો હમણાં ખર્ચી પાણી હાલે તો સારું હ.
હા અત્યારે તો થોડા લાવ્યો છું, થોડા આલુ.
હાલો થોડા ઘણા હમણાં 500 1000 જેવા હોય તો હાલો તો સારું એમ.
હા થોડા આલુ, 500 રૂપિયા જેવું આલુ.
ના, થોડા ઘણા હાલો કે તો હું મારે હમણાં જોવો હે.
જરા આલુ આલુ. હા હા 500 રૂપિયા રાખો, બરાબર.
હા, ના ના, બરાબર, સારું સારું, કશો વાંધો નહીં.
બીજા જોઈએ તો અગાઉ ફોન કરી દેવાનો મને.
ના ના, હું તમને ફોન કરવાનો હતો, પણ આ તો હું તમે ભાળ્યા ને એટલે હું કહું શેઠ આયા લાગે એમ.
હા પણ મહેનત બરાબર કરી ભાઈ, જો આપણે ગવામાં મજા ના આવે તો ભાઈ આવતી જલ્દી આલું, ભાજ્યો બદલી નાખી.
ના, આપણા ઘઉં હારા છે. હાઈ
હા
આમના તમે ચો આવા હાલો, મને લાગતું નહીં આ બરાબર લાગે યાર તમને જોજો.
અરે આ તો મહેનતું એ તો લાગે એમ તને.
એવું હે?
ઓ એક બે વાર જોઈએ આપણે ફાવશે રાખ્યું ને ભાજ્યો બદલી નાખીશું, બરાબર ને?
હા
હા હો ને.
તમે કહ્યું
હા હા એ તો અમારી વાત હતી, અમારી વાત હતી.
શું બે જણા વાતો કરો હો? હા, એવું હે?
ઓહો
પણ ગાડી બાડી નહીં માગતો કે?
એમાં સ્કૂલમાં
ના ના ના, ખાનગી વાત હતી.
ઓવો પાછા અત્યારે પર ટીવી બીમ ના પાડતા અત્યારે છોકરોને.
ના ના, એ તો એને સ્કૂલની વાત કરતો હતો, તો કોલેજની.
ઓવો હા.
આ લંબુ પહેરવાની વાત કરવાનો કોઈ કાળી પસંદ કરે?
ના ના ના, તને ચમ આટલી બધી યાદ આવે?
હા, ભાઈ ભણવાનું વાતો કરે,
હ તારે પણવું હોય ને, જો કે મારા ઢેસણ ભર્યા હોય ને પણવું હોય ને.
મજા આવે ભણવાની.
હે, આ જુઓ ઘઉં કેવા છે.
હજુ તો મને પાણી ચડી લાગે.
હા, ઘઉં કેવા છે આ જોયા તમે?
ના ના, ઘઉં તો હારા થયા.
તો હમણાં જ આપા પાણી ચાલે હે, પાછો હું જઉં પાછો, મારે પાણી ચાલે.
હા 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 હા
હો
ચાલ અમે જઈએ.
હો લો અમે જી આવજો.
હા, આ કશું વાંધો નહીં.
હા મળી આવતા રવિવારે. હો.
હા, અને ઓલિયા ઉપર આલ્યું તે સારું કર્યું.
કાકા ઉપર ડાલે તે સારું કર્યું નહીં? આપણે બંને મસ્ત ચપ્પલ લાવી દી પેલા હાથ ભાઈ ફરવાનું.
ચપ્પલ ઓવ ઢેસણ ગહી ગયા જમીનમાં કામ કરી કરી.
ઓહો, અને આ જો પડ્યા જો જાક્યું ગોબડું આ એ પડે.
તારે.
લે હેડો હગા, તમે જઈ આવો તમારા માસીને, તો અમે આમ ગામમાં ઓટો મારી આવીએ
હા જો, ઓ અમે જીયા હતા અમારા માસે પહાડ.
અને પાછા આવજો અમારે ઘેર ચા પાણી કરવા.
હા, વળતા આવીએ.
તારા માસીને ઘેર બેસી ના રહેતા, આવજો અમારે ઘેર લઈ જવા તમને.
ના ના, આવીએ આવીએ, વળતા આવીએ છો.
હો હા, આવજો ને લેવા આવ્યા સ્પેશિયલ તમને હોય.
અરે ભલે ભલે બેટા.
હો.
ના તો ખેતી તો જબરજસ્ત ઊભી હે યાર. હા, હમણાં ડુંગળી ઘઉં બહુ તો જોરદાર છે ને. આ માણસ છે એના ભય કેવું બોલું છે અરે કે તો પીન પડ્યો છે ને આમ છે ને તેમ છે ને. આ ખેતી તો જબરજસ્ત પડી છે યાર. તો ભયોનું તો માણસ કાપે છે આ લોકો. હા, સારું છે, સારું છે, બહુ સરસ છે.
હા, ફુલાજીનો તો ભાઈ સારું છે હો. એટલે ફુલાજી ઘેર છે કે નહીં? અમારા માસા ઘેર તો દેખાતા નહીં. મારા છે કે ચો જ્યાં રે, દેખાતા નહીં. અમારા માસા એવો હો હો હોય છે. એ આવો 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 આવો.
આયો આયો આયો.
કોણ આવ્યું કાકા?
યાર આપણે હકા થઈ યાર માછી યાર.
કાકા હી
ઓહો,
પગે પગે પડી ગયું છે, સારું લાગે.
એ આવો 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 આવો, ઘણા દાડે
એ આવો આવો આવો.
આવો
આયા, તો કઈ જતા?
ઘણા દાડે આયા આયા. અરે હમણાં યાદ આયા, કીધું લાવો આજ તો જી આવો.
સારું હે, તબિયત બબિયત હારી હે?
સારું છે, સારું છે હો,
હા,
રામ રામ.
બહુ સારું બેટા, શાંતિ રહે બેટા.
અમે તો આ ઘઉં ને બધું આવ્યું છે.
ના ના, પણ સારું ખેતી તો જબરજસ્ત ઊભી છે, ખેતી જબર ઊભી તમારો હો ભાઈ.
એટલે આવો આવો, આ બેહો. પેટી ઊભી હે, જ્યાસન કહી ગયા અમારા ઘરે ઘરે આ ઘઉં આવ્યું આવી તો તારે શું બેહો.
તમારો જોતા એ સાચી વાત, ખેતી સારી છે.
હા હા, હારી છે.
ના ના, જબર છે. લ્યો લ્યો લ્યો. એ ભગવાન.
કેવું આમ શાંતિ હે બીજી?
હા હો, શાંતિ હો, જબર એકદમ દયા છે ભગવાનની.
હા, ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
આ તો કીધું લાવો ખબર કરતા હું, આ બધું જાતા હું, ખેતી બેતી ચેવી છે અમારા માસિયાઈની,
ના ના, બરાબર, સારું કર્યું આ હતી.
એ માટે આવ્યો હતો.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
હા બેટા, તમારા ભાઈ ભાઈ આવે કે નહીં આવતા આ બાજુ?
કાકા, ઓ કાકા, માહલો મને બોલાવતો નહીં, કહી દો ને યાર.
અલ્યા તું બોલ બોલ ના કર, માહલો ના થાય ડફોર.
તો તમે આવું કે યાર, બોલાવતો નહીં, કઈનું પગે પડતો હોય.
તારે તું કોમ કર, તું કોમ કર, તું કોમ કર, સોને મને કોમ કર.
બોલાશે બોલાશે.
હા બોલો બોલો.
આ તમારા ભાઈ ભાઈ હમણાં આવે છે કે નહીં આવતા?
હા ના, એ મારા વર્ષે આવે તો શું કરીએ, ભયોમાં તો આવે હે ને જાય હે, પણ ભાઈ હારા અમારા એમ.
એવું છે ભાઈ હારા હે.
હોવે.
એટલે ભાઈ તો તમારા ચેવા છે મારા બેટા.
શું બોલો યાર?
એટલે તમારી તો ચેવી કાપી બે ભાઈઓ.
ના હોય, અરે ના હોય યાર, શું મારશે તમે આવા ના હોય,
અરે હું તો વાપર્યા તો કોણ થઈ ગયા. એટલે ભાઈ હું વાપરીને આવ્યો છું મારા બેટા કે એ તો કે પડ્યો છે ચોય કે દોઢ ફૂટ્યો ને.
કાકા, ઓ
ના હોય.
અરે એવું બોલતા હતા ને
કાકા,
અરે ઝપાટી યાર, શું બોલ બોલ કરે હે
કે
કાકા આવો તો ખરી, અભત ખરી.
તારે?
આ માસે પી ગયા શું આપણા ભાઈ વિશે આવું બોલી?
ના લ્યા, પી નહીં ગયા, તું એવું ના બોલે, હું વાપરી જશે ને તો જતા રહે હમણાં.
રિહાઈ જાય નહીં પાછું બોલે હું લેવાનું હોય ને,
ઓહો, રિહાઈ જા હમણાં, મનાવો કાઢો હમણાં. આ તો હોનાનો હીરો પાવો.
બોલે હું લેવાનું, બોલે હું.
તું શાંતિ રાખ કે ડફોડ.
હારું હારું હારું.
હા બોલો.
આ મારા બેટા તમારા ભયો તો પણ ભાઈ હું તો હદ પામી ગયો. હું તો આ ખેતી જોઈને ખુશ થઈ ગયો. મારા બેટા એ તો કે ચોય પડ્યો હશે કે દોઢ ફૂટ્યો.
ના હોય, ના હોય યાર, ના હોય,
અરે હાલ મારા હોમાં બોલ્યા છે.
તું વાત કરો
અરે ચેવું બોલ્યા તમે, ભયો ભયો ઉપાડી પાડી પાડતા કરો. મારા ઓળશા કીધું હોય તો બહુ તમારું કાપસ હો ભાઈ.
એવું કીધું?
આ ભાઈને તો મેં જોઈ લીધા, જોઈ લીધા તમારા.
ના હોય. અરે યાર તમે યાર આવી બધી વાતો ના કરો યાર માસે યાર.
અને હું મારા મેં જો વાપરીને આવ્યો છું.
તમે યાર ખોચા કાઢવા આયા કે ભાઈ યાર?
બોલાવો તમારા ભાઈઓનું, હું હોમે વાપરીને આવ્યો છું બધું.
તારે શું વાત કરો
હા તું કહેજો ભાઈ, આ ભમાયા વગર મેલશે નહીં પા.
હાચું હાચું. અરે હા, બોલાવો તો તાર મારા કેવું બોલે તમારા.
તો? ના હોય.
અરે તમારા વિશે તો મારે શું કહેવું હોય.
શું વાત કરો હો?
અને આવી જમે ખેતી ઊભી છે, આવા ઘઉં ઊભા છે, ડુંગળી, અને મારા ઓછા આવી કાપા બોલો તમારી.
હા તો યાર હું તો મજૂરી કરીને કરું. ના હોય,
તો આવા ભયો અને ભયો ભયો તો પડવા દેતા નહીં બી.
ના હોય.
તો
અરે યાર માસે તમે શું વાત કરો હતા?
અરે ખરેખર કહું છું.
તમને મળ્યા છે?
હા મળે મને, હા મળે, બોલો.
હા, ના હોય.
હા બોલો બોલો.
તો હેડે માસ્ટર
હા ફુલાજીના ઘેર જવું છે.
લે, એટલે એટલે તો હેડે, આમાં ઘર નહીં દેખાતું તમને?
આ કીધું એમની ખબર કરતા આવો, જાતા આવીએ કીધું.
માસી ઘેર આવો, બારો બાર ન હોય તો અમારે ઘેર આવતા નહીં કોઈ દાળ.
હળો પછી આવીશું, હળો હળો
પાછા નહીં, અમારે ઘેર તો કોઈક દાળ વળો.
હળો વળતા આવીએ, હળો
બારો બાર જો હોય તો કોઈ દાળ ઘેરે નહીં આવતા.
વળતા આવીએ, વળતા મળીએ હળો.
ફૂલા કાકા ઘેર જો હો ને.
એટલે ફૂલાભાઈને ખબર કરતા આવીએ ને જાતા આવીએ કેવું છે ખેતીમાં એમના.
હા, તારે બાઠીઓ કોઈ નહીં પડ્યો હશે પડો થઈને શાંતિથી.
એટલે
કશું ખેતીનું કયું કામ તો કરતા નહીં, આખો જે પડે રે.
તાણે
ના ના કરશે કરશે, એમને જ કરવાનું તો કયો કરશે?
એ તમારા માસી એ પડ્યા હશે પેલા ઘઉંમાં. પેલા સાહેબે બૂમો પાડતા હતા કે રાશે કોઈ કોમકાજ જ નહીં કરતા.
અને માસી
જમીન વાવી છે તો કયો કરે તા એમના કોમ કરે એવો છે કોઈ?
હા, કોઈ નહીં, તઈ ફૂતેણી બહુ બોલે. હમણાં તો પાવર કેટલો આવ્યો છે, કોઈ છે નહીં
હા
કશું હતો નહીં.
પાવર તો જુઓ તમે.
આ તો તાર ના હોય એનો જ પાવર હોય, કોઈ ના હોય ને એનો જ પાવર હોય.
હા હા, કશું કઈ નહીં પાવર તમે જોજો ને, તમે જો તો ખબર પડે તમને.
હા હોય
આપણે જાતા હોય તો દૂરથી આપણે બોલાશે નહીં.
એવું હોય
હા,
હા,
એટલે અભિમાન્યુ વાળા થઈ ગયા છે
બહુ ખૂબ
ઓ તમારા માસીઓ
આવો.
માસી આવી તમાર.
અને આ માસા તો ઘણો રમી તાને
એ તમારે એમ
હા હા, 1.5 ફૂટ્યો
હવે
સર આટલો બટકો,
કટકો તાણે.
સાચું હવે.
સર આટલો કટકો, બહુ પાવો તો આખા ગોમને લઈને ફરે.
એટલે ભાઈ તાણ આ તો કાયમના એવા છે, કરીએ શું
હા હા, તમે જુઓ તો તમે આજે હેડો પછી આપણે જઈએ ને તમને બતાવું. તમે એનો પાવર તો જોજો કટકાનો.
એવું હોય.
હા, 1.5 ફૂટ્યો આ વખતે હેચણે અને પાસે કે હું જ છું જોકી.
એટલે પણ મારા જમીન સારી વાવી છે, ભાગમાં કે સારું છે, મજૂરી કે મહેનત સારી કરે કે યાર.
મારે પેલા સાહેબ મળ્યો તો.
કશું મહેનત કરતા નહીં રે.
એટલે બોલતા હું આપણી કે મહેનત સારી કરે, ખેતી જબરી ઊભી છે તો જોતા અહીંયા
તો પેલા સાહેબ મને એમના સાહેબ મળ્યા તા કહેતા કે આખો દિવસ બાપ દીકરો આમથી આમ રખડતા હોય.
હવ હવ
એવું હોય.
હા,
પેલા રોજડા પહેરી જાય, હા, ઘઉં ભાજીનો હશે અને કેટલું કરે, ભૂંડડા પહેરી જાય, ખાડા કરે નવરા ખેતરમાં.
હા
હા, તો સાહેબ કે તમારે રહેવું, અમે ના પાડી કે ના ભાઈ કરે જાય બરોબર, ના ખોટા અમારે કાન ઝઘડા કરવા આવા.
ના ના, હા ભાઈ, ભાઈ યાર સર ઘટ્યો યાર, બહુ પાવો તો આખા ગામનો હ.
ના કરે તો સુધરી જા.
અને તમારા માસી ભાઈ હો ને પાછા કહેતા નહીં કે આવા તમારા
પેલો
હા હો,
ભાઈ આવું કહેતા હતા, એમને ખોટા અમારે માથાકૂટ
અમારી જોડે
ના
થાય ઘેર.
આવશે.
ના ના ના, ખોટા હું ઝઘડા નહીં કરાવું.
તમે તો આજ જતા રહો, અમારે રોજ રહેવાનો.
હવે ભાઈ એવો અમારો માસા એવો છે એટલે હવે વાભળવું પડે અમારે.
હા, એ આવશે અમારી જોડે પેલા ઝઘડા કરશે.
હા, સવ્યત જીવડો
અમારો માસા એવા છે એટલે અમારે તો વાભળવું જ પડે.
તાણે કોમ કાજજીનું ઠેકાણા વગરનું. હ,
બાપડા મજૂરી કરી કરી મરી જાય છે. હવે એને શું કહીએ આપણે?
તો પાડા જેવો થયો, મજૂરી કરતા હોય તો એવું હોય?
આડા જો સોરી તો જો યાર,
તાણી
ના ના, મજૂરી બહુ મહેનત બહુ કરે છે.
દૂણું ની હરી જોયું તમે?
મહેનત જે કરતું હોય તો એનું શરીર આટલું ના બને.
હવે
તાણી હા
ના ના, એ તો એવું તો રહેવાનું. મહેનત સારી કરે છે. આ ઘઉં બહુ ડુંગળી બુંગળી બધું હા.
હા, ભાઈ બોલો ને.
એટલે આપડે હું કહું તમને, આપડે પેલા માસીઓ આવ્યા હતા ને, પેલા ફૂલા પીના એ હગા, એ તો આપણે વાત તો ગરમ કરી દીધી છે
હા બોલો. હા હા, હગા આપડે. હા, કને કીધું તમને?
એમની. આપણે તો વાત કરી, હવે એ આપણી વાત કરશે, એ જઈને વાત નહીં કરે.
આપણે તો કરી. હા, ના કરે વિશ્વા તો. હગા કોઈ વાત કરો, અઢા હાળિયા ભાઈઓ ઝઘડા કરાવો.
હા તો એ કહેવાય નહીં, અત્યારનો યાર જમાનો અલગ આવી યાર.
તાણી જમાનો તમારી વાત સાચી વાત છે, પણ આ એ સમજુ છે, પછી ખબર નહીં હોતા હળિયા કરે તો જઈને.
એ જ કહું યાર. આ તો યાર પેલો યાર ફૂલા ભાઈ તો ખબર પેલા ગટિયા હતો, એ આઠોના છૂટા હોય યાર.
હા, બાઠીઓ નાખો ફરી વળશે.
હા, ફરી વર્ષે આપણે જાહો છો યાર.
બાગડ બિલ્લો કેવું આવો ઉલડીને ખબર હે?
હા, એ તો ડાયરેક્ટ ઊંચે ખભો કરીને દોડીને આવે ખબર હે.
હા, આમ પેલો પુષ્પા જેવો દોડતો દોડતો આવશે આવશે દે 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 દે.
હા હા, કેવો આવા દોડીને ભમા ભમ. એટલે કહું હવે યાર બોલાવ તો બોલી દીધું હો.
હું તો ચો વાત કરી, તમે કરી, મારું નામ શું હાલો?
તમારું નામ પેલું આવશે.
ના ભાઈ, મેં તો નહીં હાથ કરી, હું તો હાથ જ
એ હગા કીધું, હગો કે યાર.
ના ના ન કર. હગા ઉપર વિશ્વાસ આપણો.
ના ના યાર, કે તો ખરા યાર મને યાર.
સાચી વાત હતા, પોતાના પેટનો વિશ્વાસ નહીં ને એનો શું વિશ્વાસ?
એક કહું.
અલ્યા એ પશાન ખેમા.
હા, એટલે ફૂલા કાકા આવો
આવો ફુલાભાઈ,
હા, શું
આવો આવો
આવો આવો, બોલો બોલો.
આવે લે? શું આવે? તમે આવે એવું રાખ્યું હે કોઈ?
આવો.
ચમ
હા,
બે
શું થયું?
કોઈ આવે એવું રાખ્યું હે?
તમે આવું અબળું બોલો હો,
હા, કોઈ રાખ્યું લે?
ચમ આવું બોલો હો?
હા, તમે
ચમ આવું ચમ બોલો હો?
તમે આવું બોલો.
હગન આવી બધી વાતો કરો. હા, આ બધું સારું લાગે? આ બધું સારું લાગે?
અરે ફુલાકા થયું શું પણ આ
હા,
અરે શું થયું ફુલાભાઈ,
જો કે
તારે હવે માસી તમે એવું કીધું?
શું થયું? અમે કશું
હા,
કશું નહીં, અમે કોઈ વાત
બોલ્યા જ નહીં,
હા,
નહીં કરી.
અમે કશું નહીં બોલ્યા. સાચું કહું,
અલે હાચું હજુ હાચું બોલતો નહીં, હજુ હાચું,
ના ના,
સાચું કહું, સાચું બોલું.
હજુ હાચું બોલતો નહીં, હજુ હાચું બોલતો નહીં, હારું, હજુ હાચું બોલતો નહીં.
આ બન્યું
હાચું બોલ, હાચું બોલ,
શું પણ અમે કોઈ
અરે સાચું તમે બોલો તો ખરા,
હાચું બોલ ને, આ તો ઢેસણ ભાજી નાખું.
પણ
હા હા, હાચું બોલ, હાચું બોલ,
તમે બોલો તો ખરા, બોલો તો ખરા.
વાગે અરે વાગે વાગે
હાચું બોલ,
વાગે લે ફૂલા ભાઈ,
વાગે
હા,
વાગે
ફુલા ભાઈ વાગે.
હાચું બોલ, ઢેસણ ભાજી નાખ્યો હવે.
વાગે. લે ભયા કોક લે.
હા
એટલે નહીં મારે, નહીં મારે, આ કોકડું આ ભાઈ જા.
હા, હાચું બોલ.
હા,
અમે કશું બોલ્યા જ નહીં, અમે નહીં બોલ્યા.
હા,
નહીં બોલે અમે તમને.
લોકો મારા ઓળખ્યા.
કને શું વાત કરી?
હા,
શું વાત કરી?
તમને આવ્યું કોને વાત?
એટલે આ બધી વાતમાં નહીં મને હું નતો માનતો.
એટલે શું વાત કરી કીધું તો હશે ને તાણી જો.
મારા ભાઈઓ ચેવા હા, મારા ભાઈઓ ચેવા હા, કીધું ભાઈ ભાઈ કરી મારું મોઢું નતું હુકાતું. અને મારા વર્ષે તમે આ બધી આવી વાતો કરવાની લે. હા, એટલે મારે હોમાં કેવું તું આ બધું?
પણ શું કરી તો કયો અમને,
મેં શું કર્યું એ તો
શું કરી પણ
હા, અમારા માસીને તમે એવું કીધું, ફૂલે તો ઢેસણ પડ્યો, હા, ફૂલે તો આમ હા તેમ.
કોમ ના, અમે મળ્યા જ નહીં.
એટલે તમારું શું બગાડ્યું મેં? શું તમારું બગાડ્યું? હા
અમને તમારા માસી, આપણા માસી મળ્યા જ નહીં મને,
હા,
તમારા હક અમને ભેગા જ
અમને ભેગા
હજુ લે બે જણા
નહીં થયો,
થયા નહીં થયા.
સાચું બોલતા નહીં. હા,
ભેટાડો થી જ નહીં અમને.
હા
હારું જોઈ લે તારે હમણાં ભેટાડો કરાવું માસીઓનો, તમે જો.
હા, તો કરાવો,
હા,
તાણી
આવો કરાવો.
અને બોલતા શીખો, બોલતા શીખો લ્યા, બોલતા શીખો, બોલતા શીખો, બોલતા શીખો, બોલતા શીખો લ્યા. જોકા મારા ઓરસ્યા.
વાગે
વાઘ યાર.
ઓહો,
તો આ ધોતિયાના ઠોકો જ ના હારો ને હરે, આ તો અધા હર્યા વાળો ને હરે હું ખોટો.
અલ્યા હગો તો ચો કહેવા જો ને યાર, આપડે ભાઈઓ ભાઈઓ વેર ઘાલ્યા.
તાની મન તો ત્યાં ભાજી નાખ્યો
એટલે મને જો ને માથામાં વાગ્યું અને પગમાં ચો ધોકો માર્યો.
તાની. બરોબર છે, તમે અરે હું ના પાડતો તો તમે ના પાડી હતી ખોટો લેવાનો.
એટલે તમને ના પાડી યાર,
ભયો ભયો વેર કાલ્યો તમે સમજતો ચમ નહીં તાની.
તમે સમજતા નતા યાર.
ખરેખર મારું છે મારે માસિયા ને ખોટું તો ના બોલે ને. અરે હા ને મારા ઓરછા આ ભાઈઓ ભાઈઓ મારા ઓરછા ફરી ગયા, પણ માસિયાને લઈને જાવું, ચિંતા નહીં કરી. હા, માસિયાને લઈને જાવ ને એમના ઢેસણ વસોડી નાખવા. માસિયા
બોલો ભાઈ.
પેલા મારા ઓરછા જઈને આવ્યો હું, પણ ફરી ગયા, માનતા નહીં.
હા, ફરી ગયા.
ઓહો અલ્યા હેડો, આજ તો એના ઢેસણ ભાજી નાખવા બે બેના પૈસાના ને ખેમાના ઢેસણ વસોડી નાખવા આજ તો.
તો હડો હડો હડો, હું આવું જોડે. હડો, હું જોડે આવું. મારા બેટા ફરી કેમ જોઈ?
ઓહો તમે જુઓ તારે શું આ અરે બોલો.
હડો. એટલે ચમ ફરી ગયા તમે લ્યા?
અમે શું તમને કીધું તું?
એટલે તમે તમારા મારા માસાની તમે કેવી
એટલે
તમે પેલા બે જણા નેચે ઉતરજો, નેચે ઉતરો, નેચે ઉતરો, નેચે ઉતરો, બે જણા નેચે ઉતરો,
કાપતા હતા? ન્યા તો એ સાપરું કોક
વાગે લે ફૂલા ભાઈ, વાગે હે.
નેચે
ન્યા તો
ભાઈ વાગે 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 વાગે
નેચે ઉતરો, નેચે ઉતરો, નેચે ઉતરો, આજ નેચે ઉતરો આજ.
વાગે લે ફૂલા ભાઈ, મારું પાણી નીકળી ગયું.
ન્યા ઉતરો, ન્યા ઉતરો.
આ ઉતર્યો ભાઈ
કોકનું સાપરું ભાસ્યો.
એટલે રહેવા તમારે ઘર નહીં, સાપડા પર પડ્યા રહો હોય કઈ બે જણા.
તાની.
હા, પૈસો ને ખેમો બે જણા મારી ખુદની કરો લે, શરમ નહીં આવતી લે?
અમે નહીં કરી કોઈ ખોદણી
શાંતિ રાખો.
હા
નહીં ખોદણી કરી.
ભાઈ વાગે.
હા
હગા ઉભા પણ ઉભા
અમે નહીં કીધું કે હાગા તો વાત તો કરા દો અમને.
હા
વાત તો કરવા દો.
એટલે તમે બોલ્યા છો કે મારા બધો દોઢ ફૂટ્યો કે એમનો પડ્યો છે, ચો ઊંઝો છે કે ખેતી બેતીમાં કશું નહીં હોય એનામાં.
હા આ બધું
અલે હગા તમને ચા પાણી કરવા બોલાયા હતા.
એટલે તમે ચા પાણી મને કીધું નહીં અને હારું પાનું બેસતું ના કરો. અને આ તો તમે હગા ભયોના નહીં લેતો, પછી તમે હગાવાલાના શું થો લ્યા?
એટલે ફૂલા ભાઈ માર માર કરે.
અલે અમે તો ચા પાણી તમને કીધું, અમે ચલો અધા
હા,
અમે તો તમને કીધું
હરિયા કર્યા
તો
તું.
કોઈ
તમે તો તમારા ભયોની આવી કાપો હતો, પછી હગાના તમે શું થો લ્યા?
એમ નહીં, અમે હગા અમે તમને શું મળ્યા?
અરે તમે મને રસ્તા મળ્યા બે
નહીં મળ્યા, એ મળ્યા ભાઈ આપણે
હજુ આર્યા
રસ્તા મળ્યા
નહીં મળ્યો,
મળ્યા.
પણ પારા બેડા ફરી જાય તો આ તમારા ભયો
નહીં મળ્યો.
હજુ સાચું નહીં બોલતા.
હા હજુ મારા હે માનતા નહીં.
અરે
તમારે હગા ખોટા હી, અમારું હગો
બોલો.
હા
એટલે
આરોપ લાગે હે.
સાચું બોલે લે, સાચું બોલે લે, સાચું બોલે, સાચું બોલે.
હાથું બોલો ને, હાથું બોલો, હાથું બોલો ને,
ભાઈ વાગે યાર, હવે તો વાગે.
વાગે હે.
જોઈ નો છે.
તમે કહેજો શું કરવાનું હોય?
હવે મારે તો કોઈ સમજે વા શું નહીં યાર. અરે મારે જુઠ્ઠા તો શું છે,
ના તમે કહેતા વાત સાચી હે, પણ આને બે જણા માનતા નહીં, માનતા નહીં આરે બે જણા.
એક નંબરના જુઠ્ઠા હારે. અને માનતા નહીં મારા છે, મારા હોમાં કીધું છે છતાં તો માનતા નહીં. અને તમે આ ભયો ઉપાડી ઉપાડી ફરો છો, આપણને તો કોઈ યોગ લાગે ના.
ના ના હોય ને તો ઢેસણ વસોડી નાખવાના હોય ને,
ઠોકો તમે તાર, ઠોકો તમે તાર,
હોય એના ઢેસણ ભાજી નાખવાના, હોય એના ઢેસણ વસોડી નાખવાના.
ઠોકો તમે તાર.
હા હોય એના
હા હા, આવું ખોટું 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 મારા છે.
વાગે વાગે ફૂલા ભાઈ, વાગે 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 વાગો વાગો વાગો.
બસ નહીં હગાવા. હગાવા સમજી.
તમે આગળ તો યાર વચ્ચે ના આવો, તમે આગળ તો વચ્ચે ના આવો.
ના ના, બસ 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 હવે. ના ના, બસ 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 બસ, હવે ઘણું થઈ ગયું.
ખરેખર કંટાળી ગયા હોય ના તો તારે શું? અરે
એના તો મારા બેટા જુઠ્ઠા છે લ્યા. તમારા હવે જે થયું થયું, મારે જ આવું છે હવે.
ના ના, ખરેખર પણ માછે આ તો મારા વર્ષે બે જણા તો માનતાય નતા યાર.
હા, આ તો નહીં મોને એવા, આ તો મારા જુઠ્ઠા તો છે.
હા તો સાચી વાત છે.
અરે ના મોને તો મારે તો જવું છે, પેલા ઢોરોનું કરવું છે અને ચાર પૂરો કરવાનો છે, પાવાની છે ભેંસો અને ઢોરો કહીને ભૂષણ તરસે બાપડો ઉભા રહ્યા મારા તો.
સાચું. ના ના બરાબર. હા, ના ના બરાબર, સાચું.
હું કીધું માસ્યાને મળવા જઉં, તે મળવા આવ્યો.
હમ હમ
એ મારા ઢોરો કોઈ હાલ કરાયું જ નહીં કરે.
ના ના, કશું વાંધો નહીં, તમે તો સુખ શાંતિ જો હો, ચિંતા ના કરો.
હા હા, અને હવે તો ભયમ તો રહેવાનું, એવા બધા કોઈ હરખા ના હોય તો હું હવે એમના વાદે હવે આપણે માથાકૂટ કરે છો મેળ આવશે નકોમો.
હા, ના ના, એ તો વાત સાચી છે. ના ના બરાબર. ના ના, કશો વાંધો નહીં.
હવે જે થયું પાર પડ્યું.
ના ના બરાબર.
હવે ભયો સેવા તો આપણે શું કરવાના છે કહો.
હા, સારું સારું, તમે જો સુખ શાંતિ તાણો હો.
હો હા, આવજો હો.
હો ને, અને આવતા જતા રહેજો હો.
હા હા, એ ભલે ભલે હો.
અને ઘઉં બહુ વાયા ના હોય ને તો હમણાં આવજો, પછી સીઝન આવે એટલે હો લેવા માટે.
ના, સીઝન આવશે તો હું આવ્યો આ બાજુ હો.
એ તો હું ફોન કરે તમને હો.
આવ્યો આવ્યો હો. ભલે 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 ભલે, હા એ ભલે હા.
જો તમે તાર સુખ શાંતિ હો.
આ મારી રાજા મેલડી. હા.